જય શ્રી કૃષ્ણ. આજે એક કૃષ્ણ ભજન રજૂ કરું છું. પેલો દ્વરકાવાળો કોણ છે? રાજા રણ છોડ. મીઠી મુરલી વાળો કોણ છે? રાજા રણ છોડ. પેલો દ્વરકાવાળો કોણ છે? રાજા રણ છોડ. મીઠી મુરલી વાળો કોણ છે? રાજા રણ છોડ. ભરી સભામાં સતી દ્રૌપદી રડી રડી પોકારે, ભર્યા ભોજનિયા પડતા મૂકી આવ્યો એની વારે. ચીર પૂરવા વાળો કોણ છે? રાજા રણ છોડ. લાજ રાખવા વાળો કોણ છે? રાજા રણ છોડ. મીઠી મુરલી વાળો કોણ છે? રાજા રણ છોડ. કુરુક્ષેત્રમાં અર્જુન કેરો વિજય રથ હંકારે, ગીતા કેરું જ્ઞાન વાલો અર્જુનને સંભળાવે. ગીતા ગાવા વાળો કોણ છે? રાજા રણ છોડ. ધોળી ધજા વાળો કોણ છે? રાજા રણ છોડ. મીઠી મુરલી વાળો કોણ છે? રાજા રણ છોડ. વિદુરજીની ભાજી સાથે છાલ કેળાની ખાધી, શબરીબાઈના એઠા બોરમાં થઈ ગયો રાજી રાજી. બોર ખાવા વાળો કોણ છે? રાજા રણ છોડ. દર્શન દેવા વાળો કોણ છે? રાજા રણ છોડ. મીઠી મુરલી વાળો કોણ છે? રાજા રણ છોડ. કર્માબાઈનો ખીચડો જમતો પ્રેમે માંગી માંગી, સુદામાના તાંદુલ વાલો જમતો માંગી માંગી. તાંદુલ ખાવા વાળો કોણ છે? રાજા રણ છોડ. મિત્ર સુદામાનો કોણ છે? રાજા રણ છોડ. મીઠી મુરલી વાળો કોણ છે? રાજા રણ છોડ. મીરાબાઈના ઝેરના પ્યાલા અમૃતમાં પલટાવ્યા, જનાબાઈના છાણામાંથી વિઠ્ઠલનાદ સંભળાવ્યા. ઝેર પીવા વાળો કોણ છે? રાજા રણ છોડ. અમૃત કરવા વાળો કોણ છે? રાજા રણ છોડ. મીઠી મુરલી વાળો કોણ છે? રાજા રણ છોડ.
સકુબાઈનું રૂપ લઈને વહુવારું થઈ આવ્યા, બેડે પાણી ભર્યા વાલો રસોઈ કરી આવ્યા. લાંબા ઘૂંઘટ વાળો કોણ છે? રાજા રણ છોડ. પાણી ભરવા વાળો કોણ છે? રાજા રણ છોડ. મીઠી મુરલી વાળો કોણ છે? રાજા રણ છોડ. જૂનાગઢમાં નરસૈયાના બાવન કામો કીધા, માંડલિકની સામે વાલે હાર પહેરાવી દીધા. હુંડી સ્વીકારનારો કોણ છે? રાજા રણ છોડ. શ્રાદ્ધ સરાવનારો કોણ છે? રાજા રણ છોડ. મીઠી મુરલી વાળો કોણ છે? રાજા રણ છોડ. ખાખરિયાનો ભક્ત બોડાણો દ્વારિકામાં આવે, હાથે તુલસી વાવી પ્રેમે ચરણોમાં ધરાવે. ગાડે બેસી આવનારો કોણ છે? રાજા રણ છોડ. વાળીએ તોળાનારો કોણ છે? રાજા રણ છોડ. મીઠી મુરલી વાળો કોણ છે? રાજા રણ છોડ. પેલો દ્વારિકા વાળો કોણ છે? રાજા રણ છોડ. મીઠી મુરલી વાળો કોણ છે? રાજા રણ છોડ.